Good morning, very very good morning.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
જોજો શિયાળામાં ગબડે.
જુઓ, શિયાળામાં કોબળાનું શેકો જુઓ ખાલી.
મારામાં હાથ દુખો.
ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરીએ. લે છે
ખાવાની.
નહીં ખાવા મારે તો ગાજર ને ગીંગોળ ખાવું છે.
જય માતાજી. આધુ આવી છે સ્કૂલેથી?
એ આઈફોન માટે સ્પેશિયલ આવો રૂમાલ આવો.
હા, ઓહો, કાકા આવી જશે તો ખાવા. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી જય.
મોજ મોજ, રાતળિયાનું શાક.
રાતડિયું ગાજર ડુંગળી કાકા કીધું તમે રાત
અરે પેલા રાતળીઓ કહેતા ને તાર.
રાતલિયાનું જ કહેવાનું, રાતલિયાનું થાય.
પેલા રાતળીઓ કહેતા, રાતળીઓ વાયો,
બધું દેશી દેશી દેશી
દેશી.
રાતળીઓ વાયો
દેશી રાતળીએ, પછી ગાજર રાતળિયાનું શાક.
કે રાતળીઓ વાયો.
રાત ગાજરની ડુંગળીનું શાક. આધુન ભાવશે? ચમ ના ભાવ નહીં આધુ?
એ હા,
ચૂપ
જમે કરા ડોબો. હા,
લેડો.
રાતે ઊંઘવા આપું તો મારા જોડે કેમ ના આવ્યો?
જવું તું તાન.
દસો દાદા એકલા ઊંઘી તું આજ તો બધો આવી જાય, કાકા નહીં આવી જાય.
આ આર્યનની નોટ લેતા જજો.
10 11 વાગતા નાઈ જાવ. આ
હા, નહીં સ્કૂલની
આર્યન એના દીકરા ટીચરે કીધું કે લેતા જા, લેતી જા અથવા આપી દેજે.
ઈ કણ આલેલી હોય નોટીની વાત કરો કાકા. આ તો
હા,
એના લેસનની નોટ નહીં
સ્કૂલમાં
નોટ આલી આર્યનની.
આર્યનની, એના લેસન લખવાનું હોય ને એની નોટ કહું લેતા જા.
હવે બેને આલી એમ ને.
ઓહો.
વાગી ગયા છે બપોરના 2:30 વાગી ગયા બોલો. અને મમ્મી ને પપ્પા તો ઘેર ધોવે છે. તો પપ્પા અને મમ્મી બે જણ રોડ આખો ધોયો. લા પપ્પા, તમે એવું કરતો હતો? હા, એ ઢગલું લે રાધુ. તો 2 દિવસથી તો એટલું મોડું થાય, બિલકુલ ટાઈમ પણ મળતો નથી. સવારનું મોથું ધોયું પણ હજુ ગૂંચ કાઢી નહીં. અને માલો બે છોકરો, માલો બે છોકરો શું કલો?
આરો જોયું તું કર આ બધું ફૂલનું ફૂલ એક લાઈન તુલસી વગેરે.
તુલસી તુલસી માતા.
જો એક સીતાફળ આવી ગયું, રહી ગયું હજુ તો. લઈ લેજો પપ્પા.
બધા ના ભરાવા તૂટી જાય.
કાઠું હોય રહ્યું કે ઢીલું થયું? થોડું
લીલું.
થોડું થોડું ઢીલું.
અલી તું પડે. કાલ હવાય થઈ જાય. ના, આજે નસીબમાં કાલે હતું ને આજે હતું. કાલ ભગોલા.
મમ્મી તો અમારે તું તારા જેવડે થઈ જઈ, તારા જેવડે થઈ જઈ, તાર જેવડે થઈ જઈ.
આવ. લે તું સીતાફળ પકડ. હા, માં જીવડો થઈ જતી તાર.
લેલો ઉતાર.
ઓબા નહીં, મોર આવી ગયું, પપ્પા બતાવવા લઈ જાય.
આ તો હું કાઢતું.
એ પકવી દેશું, કાલ પાકી જશે સાપા.
ડિસેમ્બરમાં મોર ફૂટ્યો.
વેલો આવી.
ડિસેમ્બરમાં, હા, દેખાય.
હા, આવી છે.
કારણ
હા.
પેલો આગળ આયા ને બધા. એ તો આગળ આગળ ઉપર એ.
આઈ રે રે. ચીકુ ના આયા નહીં આજકાલ.
આ સાલ તો કોઈને ચીકું જ નહીં.
ઓહો, ગુલાબ કેટલા બધા.
તમામા કહેતા હતા સાચું કે હું કોઈ છોકરું ચીકું જ નહીં. બધી તમારે આવ્યો કે ના જો આ મોટ ફૂટ્યું છે. ઉઠ્યું ને બધા આવ્યો ને બધા ઓગળ્યો ના કરે.
અરે ઉપર અરે પેલો બધે
ઓ તો મોર આવે. હું તો નીચે તોડવાની જ નહીં કે પેલું તોડવાની જ નહીં કે
દાદા ઓમાં મસ્ત દેખાશે ઓમાં તો. દાદા ઓમાં
પેલો ગુલાબ મસ્ત આયા છે ગુલાબ.
મમ્મી તો પેલ
હા, હમણાં તો ચડાવવાનો નહીં ને એટલે.
બે ગુલાબ લઈ લીધો.
ઓને ફૂટશે હવે મોર.
જોઈ લો, પપ્પાએ ઓબાન બધા ઓબામાં ગોત કરી દીધો, સરસ ગોત કરીને ખાતરે નાખી દીધું નહીં પપ્પા? તે પાવાનું નહીં પછી હવે
ના, ગોત કઈ રાખવાની જરૂર એ ના કરે.
મસ્ત ગોત કરી દીધું, બધો કરી દીધો એમ.
હો.
લેબુડીઓ આ ગટ્ટી ચલો ગટલે.
હું લેબુ આવ્યા છે બસ ગટી.
ઓહો.
આ લસકે લસકે આયા હોય.
નેચી ગટ્ટી ગટ્ટી ફાલી. હા, એ તો પપ્પાએ બતાવ્યો તો ને જોફર તો
મમ્મી બતાવે.
બતાવ્યો તો. આ પટોળા પપ્પા વેલા કાઢવા કહેતા, કાઢે ને?
આવું છે.
હા.
આ જમ્પર હજુ.
હમ.
6 વાગે. 6 વાગે.
તમે સવારે જતા નહીં ગાર્ડનમાં?
ના, અને આરતી બનાવે છે મમરા. મમરા વઘારે. મમરા ક્યાં બનાવે? મમરા વઘારે. સારું બોલાઈ જાય છે એમ. શું કહેતું ગાર્ડન? શું કહેતું?
તમે જતા સવારે ગાર્ડનમાં?
ના, શું હતું? મસ્ત વઘારે. ખા ખાસ કરી એવું થયું.
મેં બોલાય એટલે કે ના નહીં ખાવા, મમરાઓ ખાવાના.
મસ્ત મમરા વઘારે. લેડો વીરુ, નહીં ખાઓ મમરા? હા વીરુ,
આ તો
બોલો મધુરો.
બસ
મમ્મીને ઠંડી લાગે છે. હાથ ધો, હાથ ધો, હાથ ધોઈ દે પેલા.
અરે હાથ તો સોનિયા પાવર કરો. વાગી જવાના કાઢી નાખ.
અરે ચમચી લે. શું બનાવે છે? બટાકાનું શાક. હા હાર્દિક? યા યા. તો અહીંયા બટાકાનું શાક બને છે. આદુ શું કરે છે તું? રૂક જા આદુડી, ક્યાં કરતી હે? મૂક દે આ બાજુ દે. હે, શું દોરું આદુ? અરે વાહ, બધે વાહ અરે વાહ વાહ. શું દોર્યું તો કે બોલો કાકડી. ઓકે, ઠંડી આજ ઓછી હતો.
મજા મજા.
વરસાદ ના આપણો અમારા ધારોડમાં પડી ગયો વરસાદ.
ઝાપટું પડી ગયા હતા,
રાતી રાતી વરસાદ હતો.
છોટા પડ્યા હોય.
પેલા જેવો તો જેવો
જય માતાજી મિત્રો. જયદીપ, મિત્તલ અને માસીને આવી ગયા છે દ્વારકાથી. ઠંડી બહુ પડે છે દ્વારકા.
બધા આપણો વધારે પડો ઉપરથી મહેસાણા.
આપણા વધારે મહેસાણા. બસ મિત્રો, આવો ને આવો માહોલ રાખજો.
યો
સબસ્ક્રાઈબનો સારું એવું હેડી ઢીચા ઢીચ. હું તો કહેતો ગમે ત્યારે એક સમય એવો આવશે ને ફટ દઈને વધી જશે, અને એક સમય એવો આવે તો પાછા ઘટી જશે, ધીમે ધીમે વધે.
ઘટવાનું કરો નોમ લે.
પણ તમે બધા આવો સપોર્ટ આપો મિત્રો, એ જ બહુ મહત્ત્વનું. એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે યુટ્યુબની ઇન્કમ જણાવજો. તો હજી
કીધા જેવી નહીં.
અત્યારે કીધા જ કહીએ તો બધો હસો હોય.
ગૂગલ એડસેન્સ પિન આવી ગયો, એ તમને બતાવીશું. ટૂંક સમયમાં એનો વીડિયો બનાવીશું, પછી ઇન્કમની વાત કરીશું. ઇન્કમ કરતાં પણ વધારે તો અમારે કેવું હોય, હા એસી ઇન્કમ કરતાં અમારા વીડિયો અમે મોટા થઈને જોઈએ ને એ માટે જ વીડિયો બનાવીએ નહીં યાર.
ઈમો કઈ ઓ
આપણે જે જોવાની મજા આવે ને જૂના જૂના વીડિયો, એટલે જ વીડિયો વધારે બનાવીએ મિત્રો. એટલે ઇન્કમનું એવું વિચાર્યું નહોતું કે ઇન્કમ, પણ હવે એમ થાય કે આમાં થોડું કામ કર્યા જેવું છે, બંધ નહીં કરવા બ્લોગ. બસ આવો નવો સપોર્ટ હાલતા રહેજો મિત્રો. અને ફેસબુકમાં જોતા હોય તો
તે પેલા બૂટ પહેરા મંથન લાય
યુટ્યુબમાં જોડાઈ જજો મિત્રો. અને યુટ્યુબવાળા હોય તો ફેસબુકમાં જોડાઈ જજો. બધા અલ્ટરનેટ કોન્ટેક્ટ બધા સબસ્ક્રાઈબર હોય જ, પણ ફેસબુકના થોડા વધારે છે મારા, તો એ બધા યુટ્યુબમાં આવી જાય તો મજા આવી જાય. સારું, ત્યારે આજે હા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
એટલો બધો આવી છે તો.
જય માતાજી.
હા.
ઠંડી જોરદાર છે. Good night. આ રહેજો, આ રહ્યા જયદીપભાઈ. Good night.
Good night.